ગુજરાતી કલાકાર વિજય સુવાળાનો જે વિવાદ છે તે વધારે ઘેરો બન્યો છે અને મહેસાણા જિલ્લાના અલોડા ગામના સરપંચે ચીમકી ઉચ્ચારી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં થોડાક દિવસથી એક મુદ્દો ખૂબ ચર્ચાઈ રહ્યો છે અને તે મુદ્દો છે ગુજરાતી કલાકાર વિજય સુવાળાનો. vijay suvada તેમના ભાઈ યુવરાજસિંહ સુવાળા સહિત 30થી વધારે લોકો પર અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થાય છે. ફરિયાદી હોય છે તેમના સમાજના dinesh desai, જે આરોપ લગાવે છે કે તેમની ઓફિસે આ લોકો આવ્યા હતા, હથિયારો લઈને આવ્યા હતા અને તેમને ધમકી પણ આપી હતી. આ મામલે વિજય સુવાળાનો પણ એક વિડીયો સામે આવ્યો હતો અને જે તે સમયે તેમણે કહ્યું હતું કે dinesh desai સમાજની 5 દીકરીઓને હેરાન કરી રહ્યા હતા અને દીકરીઓ તેમના પાસે આવી હતી, તે કારણસર સામાજિક કાર્યકરોને તેમની ઓફિસે મોકલ્યા હતા. વિજય સુવાળાની ઓઢવ પોલીસે ધરપકડ કરી અને ત્યારબાદ તે વધુ એક વખત વિડીયો બનાવે છે અને કહે છે કે તેમણે dinesh desai પર જે આરોપ લગાવ્યા હતા તે પાયા વિહોણા છે અને તે તેની માફી પણ માંગે છે. પરંતુ આ જે ઘટના છે તે થમવાનું નામ નથી લઈ રહી. તેમના સમાજમાં વિવાદનો મતપૂડો છે તે વધારે છંછેડાઈ રહ્યો છે અને મહેસાણા જિલ્લાના અલોડા ગામના સરપંચ ભરત દેસાઈ સામે આવ્યા છે અને તેમણે ચીમકી ઉચ્ચારી છે.
હું રબારી ભરતભાઈ મોતીભાઈ, સરપંચ, ગામ અલોડા. વિજયભાઈ સુવાળાએ જે માલધારીની દીકરીઓને બદનામ કરી, 5 દીકરીઓ, અને સોશિયલ મીડિયામાં એટલી હદે બદનામ કરી છે કે એ માફીને લાયક જ નથી. મહેસાણા જિલ્લો જાણે છે કે મેં માલધારીની જે દીકરીઓ છે એમના માટે મહેસાણા જિલ્લાની અંદર જીવ સટોસટના ખેલ ખેલીને માલધારીની દીકરીઓની આબરૂ રાખેલી છે અને માલધારીઓની બી રાખી છે. મહેસાણા આખો જિલ્લો જાણે છે. પણ આ લોકો રબારી સમાજની જે 5 દીકરીઓ છે, આ લોકો ગાય ગીત ગાય, મારી ના નથી ગીત ગાય અને ગીતમાં કંઈ લોચા પડે તો જઈને માફી માગી દેવાની. તો એવું ગીત શું લેવા ગાવ છો કે તમારે માફી માગવી પડે? એટલે આ લોકો રહ્યા એ માફીને લાયક સમાજ માટે મૂળ કલંક કહેવાય. પેલી વાર આમ આદમીમાં હતા તો પણ કે ભાઈ વાહ ફરે વાદળ ફરે, પણ કે અમે લોકો ના ફરીએ, માતાજીના ખોટા સોગનો ખાવા. વિજય સુવાળાની સીધી વાત છે કે મારા 10 મિત્રોને અમે આવનાર સમયમાં માલધારીની 5 દીકરીઓને ન્યાય અપાવવા અમે લોકો ખૂબ મજબૂત આંદોલન કરવાના છીએ. અને આ લોકો માફીને લાયક છે જ નહીં, કારણ કે આગળ પણ બીજા જે કલાકારો છે એમને પણ મારા ગામની પણ દીકરીઓને હવે માલધારીની આવા ખોટા આવા આ લોકોને બસ દીકરીઓને બદનામ કરવાનો જ ધંધો હોય છે. એટલે આ લોકો નથી માફીને લાયક, એમને માફ બિલકુલ કરવાના નથી. આવતા જે આવનાર સમય છે એમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાનું છે. જય હિન્દ.
જે પ્રકારે ભરત દેસાઈએ કહ્યું તે મુજબ વિજય સુવાળાએ સમાજની દીકરીઓને બદનામ કરી છે અને તે માફીને લાયક પણ નથી. વિજય સુવાળા મામલે આવનારા દિવસોમાં વધારે આંદોલન કરશે અને વિજય સુવાળાના જે કરતૂતો છે ખુલ્લા તે પાડશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.